જૂનાગઢ. આજરોજ માખીજાની ચેરીટેબલ ટ્રસ્ટ અને રીયલ સમસ્ત સિંધી સમાજ ટ્રસ્ટ તરફથી જૂનાગઢની ટીમ દ્વારા જરૂરિયાતમંદ લોકોને કપડાની નવી જોડીઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. સંસ્થાના પ્રતિનિધિઓએ જણાવ્યું હતું કે તેમની સંસ્થાનું મુખ્ય લક્ષ્ય જરૂરિયાતમંદ લોકોને સહાયરૂપ થવાનું છે, ભલે તે ખોરાકની વ્યવસ્થા હોય કે તહેવારો દરમિયાન આનંદ વહેંચવાનો પ્રસંગ. તેમણે વધુમાં જણાવ્યું કે અમે દરેક તહેવાર જરૂરિયાતમંદ લોકો અને વૃદ્ધાશ્રમના વડીલો સાથે ઉજવીએ છીએ, જેથી તેઓના ચહેરા પર ખુશી અને આશીર્વાદ બંને મળી રહે. આ પ્રસંગે જગદીશભાઈ માખીજાનીનો વિશેષ આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો, કારણ કે તેમના માર્ગદર્શનથી સંસ્થાના સભ્યોને જીવનનો સાચો અર્થ, માનવ સેવા એ જ પ્રભુ સેવા સમજવા મળ્યો છે. સાથે સાથે સંસ્થાના પ્રતિનિધિઓ, દાતાઓ અને સેવાકીય ટીમનો પણ હાર્દિક આભાર માનવામાં આવ્યો હતો, જેમના સહયોગથી આ માનવતાપૂર્ણ કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ થયું. Vadodara news ગુજરાતી. આપણા શહેરના તાજા અને સચોટ સમાચાર માટે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ અને વોટ્સએપ પર હમણાં જ જોડાઓ, ફોલો કરો Vadodara news Gujarati.